જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અખરોટનું વૃક્ષ. મહારાજા તખ્તસિંહજીની ઉંમર થઈ હતી, પોતે વૃદ્ધ થઈ રહ્યા હતા. તે સમયે તેને વિચાર આવ્યો કે મેં આજીવન સુધી લોકોની સેવા કરી અને મારા મોજ શોખની અંદર પણ દિવસો પસાર કર્યા, આ રાજ સંપત્તિનો મેં ઉપયોગ કર્યો, તો શું હું એવું સુંદર કામ કરીને ન જાઉં કે ભગવાન રાજી થાય? જ્યારે ઉપર જાઓ ત્યારે ભગવાન પણ ખુશ થાય એવું મારે કામ કરવું છે. હવે એવું કામ કયું કરવું, શું કરવું, એની એ ચિંતામાં રહેવા લાગ્યા. તેમનો ચહેરો આનંદને બદલે શોકની અંદર રહેવા લાગ્યો. એક વખત તેમના મિત્ર તેમને મળવા આવ્યા. તેમના મિત્ર ખૂબ ધાર્મિક અને હંમેશા હકારાત્મક વિચારવાળા હતા. કોઈ પણ નાની મોટી વાત રાજા તેમને કહેતા. આથી તેમના મિત્રને કહ્યું કે મને એવું થાય છે કે હું જાતા જાતા કંઈક એવું કામ કરું કે સુંદર મજાનું કામ ભગવાનને ગમે. તો તેમના મિત્રએ કહ્યું કે તમે એમ કરો, વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કરો. ત્યારે રાજાએ કીધું, કેવી વાત કરો છો, મને ક્યાં ભણાવતા આવડે છે, હું બાળકોને ભણાવી ન શકું. આથી તેમના મિત્રએ કહ્યું, કંઈ વાંધો નહીં, તમે ન ભણાવી શકો કંઈ વાંધો નહીં, તમે રાજ્યની અંદર વૃક્ષો વાવો. રાજાને સમજાણું નહીં કે વૃક્ષ વાવવાથી શું થાય. આથી એના મિત્રએ કીધું કે તમને શું ભાવે છે? તો મને અખરોટ બહુ ભાવે છે. તો તમે એમ કરો, અખરોટનું વૃક્ષ વાવો. રાજાને એમ થયું, કંઈ વાંધો નહીં, મિત્ર કહ્યું છે તો એ વૃક્ષ વાવીશ. એક દિવસ વહેલી સવારે રાજા અખરોટનું વૃક્ષ લે છે અને રાજમાર્ગની અંદર વૃક્ષ વાવવા લાગે છે. તે સમયે એક યુવાન ત્યાંથી નીકળે છે અને મહારાજને પૂછે છે, મહારાજ આપ શું કરો છો? આથી રાજા કહે છે કે હું અખરોટનું વૃક્ષ વાવું છું. આથી પેલો યુવાન હસતા હસતા કહે છે કે મહારાજ તમે વાવો છો તો ખરા, ભલે વાવો, પણ એના ફળ, એના અખરોટ તમે ખાઈ નહીં શકો. તરત રાજાને ચમત્કાર થયો કે સાચી વાત છે, આખી જિંદગી મેં માત્ર ને માત્ર અખરોટ ખાધા, કોઈ દિવસ અખરોટનું વૃક્ષ વાવ્યું નથી. આથી પેલા યુવાનને હસતા હસતા કહે છે કે ભાઈ સાચી વાત છે, આ વૃક્ષના જે અખરોટ છે ને એ હું નહીં ખાયું, પણ મારી પેઢી છે ને, આવનારી પેઢીના લોકો એ અખરોટના ફળ ખાશે. હું જે ફળ ખાઉં છું એ મારા પૂર્વજોએ રોપેલા એ વૃક્ષોનું ફળ હું ખાઉં છું, અને હવે જે હું રોપું છું એના ફળ મારી આવનારી પેઢી ખાશે. યુવાને તેનામાંથી પ્રેરણા લીધી અને તે પણ વૃક્ષ વાવવા લાગ્યો. આમ રાજાને પણ હવે એ વૃક્ષ વાવવાનો સાચો અર્થ સમજાઈ ગયો હતો. નિયમિત રીતે વૃક્ષ વાવવા લાગ્યા. કોઈ પણ માણસ નીકળે એને પૂછે, એનો આ જ જવાબ હતો. લોકોમાં પણ વૃક્ષ પ્રત્યે જાગૃતિ આવી. આવનારી પેઢી માટે શું કરવું જોઈએ એમનો એમને ખ્યાલ આવ્યો અને લોકો પણ વૃક્ષો વાવવા લાગ્યા. રાજાએ એવું સુંદર કામ કર્યું કે આખું નગર વૃક્ષોથી સરસ મજાનું થવા લાગ્યું અને બધાએ પોતાની આવનારી પેઢી માટે વિચાર્યું અને સુંદર વૃક્ષો તૈયાર થયા. આમ આપણે કરેલું કાર્ય આપણી પેઢીને કામ આવે એવું કાર્ય પણ આપણે કરવું જોઈએ, નહીં કે માત્ર આપણા માટે. આપણે તો માત્ર એટલું વિચારીએ કે મારા માટે શું, મને ક્યારે ઉપયોગી થશે, મને કંઈ ફાયદો છે તો હું કરું, નથી તો એ હું નહીં કરું. પરંતુ એવું નથી, બીજા માટે કરવા કામ કરવાથી ભગવાન રાજી થતા હોય છે. અંતે મહારાજ તખ્તસિંહજી ખૂબ ખુશ થયા અને હસતા હસતા તેમણે પોતાનું જીવન પૂર્ણ કર્યું.